સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ ચાર જગ્યાઓ પર ચાલતા જુગારધામો પર દરોડા પાડી 73 જુગારીઓને ઝડપી પાડી 25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે જુગારધામ ચલાવનારા કુખ્યાત આરોપીઓ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા હતા. સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ દ્વારા નજીકના સમયમાં આવી રહેલ શ્રાવણ માસ અન્વયે જુગારધામની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ આચરનારા ઈસમો આસિફ ટામેટા, અસલમ કચ્છી, ફિરોજ મોડિન્ડીઝ અને યુસુફ પાસા તથા અકબર ઉર્ફે કેકડાના જુગારધામ ચાલુ હોય અને તેઓ રોજ લાખો રૂપિયાનો જુગાર રમાડતા હોવાની માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સલાબતપુરા અકબર સઈદના ટેકરા ખાતે, સલાબતપુરા લાલવાડી બેલ્હા એસ્ટેટ ખાતે અને સલાબતપુરા મુમનાવાડ નવાબની ચાલ લાલવાડી પાસે ચાલતા અસલમ કચ્છીના જુગારધામ પર દરોડા પાડી તમામ જગ્યાઓ પરથી 61 જુગારીઓને ઝડપ્યા હતા. જ્યારે અસલમ કચ્છી, અકબર ઉર્ફે કેકડા, યુસુફ પાસા, ફિરોજ મોન્ડીસ, પરેશ પરી ઉર્ફે પરેશ બાપુ જાવેદ સહિતનાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. તો ઉમરવાડા ઈડબ્લ્યુએસ આવાસ પાછળ ચાલતા આસિફ ટામેટાના જુગારધામ પર દરોડા પાડી ત્યાંથી 12 જુગારીઓને ઝડપી પાડી આસિફ ટામેટા સહિતનાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે આસિફ ટામેટા, બાબા દાડી, હારૂન બેલી, સજ્જાદ કાપડિયા, નઈમ શેખ, ઝુબેર અલી ઉર્ફે ચબા સૈયદ સહિતને સાતને વોન્ટેડ જાહેર કર્યા હતા.
ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ, RI Jadeja, JN Goswami, SN Parmar, Jograna, PI JG Patel તમામે પોતાની સ્કોડ સાથે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી હતી. જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરિયસ અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા, અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે, મકાન નંબર 3C 91/1187, સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર 3 2848ના ત્રીજા માળે, સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની પાછળ લાલવાડીમાં ઘર નંબર 2848ના પહેલા માળે અને ગુજસી ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટાને ત્યાં ઉમરવાડામાં ઈડબ્લ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એએસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા. આ બાતમી આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર 3C આગળથી પીઆઈ મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા 1,24,000, મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલો, 2,13,000ના મોબાઈલો, 25 માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા. આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી, ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી 74,570 રોકડ, 2,80,500ના 16 મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું, જેમાં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે, 7ને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે. ત્રીજી રેડ છે સલાબતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી. એમાં 2,11,000નો મુદ્દામાલ, 2,08,000 કેશ મળ્યા હતા અને 2,08,000ના મોબાઈલો, 12,85,000નો મુદ્દામાલ અને 28 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. અને ચોથી જગ્યાથી 12,670 કેશ, 57,000ના મોબાઈલ અને 8 આરોપીની કુલ પોલીસ દ્વારા 25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં કેશ, મોબાઈલ, 80 જેટલા મોબાઈલ અને 73 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટમેટા, અસલમ કચ્છી, ફિરોઝ મેંડી, યુસુફ પાસા વગેરેની બાબતે તપાસ ચાલુ છે. આ લોકો પૈસા ઉપરાંત કોઈન, પૈસા તો મળ્યા એમની પાસે, ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ, તે કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે. અને એક જ રાત્રિમાં સુરતની તમામ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા 4થી વધુ જગ્યાઓએ રેડ કરી અને 73થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.